જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના 61મા એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું એક એવી ઘટના જે દ્વારકાની શાંતિને હચમચાવી નાખે છે. શ્યામંતક મણીનું રહસ્ય પાર્ટ 2. ખોટા આરોપો અને ભગવાન કૃષ્ણની નિર્દોષ સાબિત થવાની એક અદ્ભુત લીલા. શ્યામંતક મણી સૂર્યદેવ દ્વારા સત્રાજીતને મળેલ એક અદ્ભુત રત્ન. આ મણી જ્યાં રહે ત્યાં દરરોજ સોનાની વર્ષા થાય, દુઃખ, રોગ, અભાવ દૂર રહે. પરંતુ કૃષ્ણે સત્રાજીતને ચેતવણી આપી, આ મણી રાજા પાસે હોવી જોઈએ, નહીતર અહંકાર અને વિનાશ લાવશે. પણ સત્રાજીતે અહંકારમાં કૃષ્ણની વાત ન માની. સત્રાજીતને મણીથી એટલો ગર્વ લાગ્યો કે તેને મનમાં જ માની લીધું કે લોકો હવે કૃષ્ણ કરતા મને વધારે માન આપે છે. એણે આ મણી રાજા ઉગ્રસેનને પણ ન આપી અને કૃષ્ણ પ્રત્યે સંશય રાખવા લાગ્યો. એક દિવસ સત્રાજીતનો ભાઈ પ્રસેન શ્યામંતક મણી ધારણ કરીને વનમાં ગયો, પરંતુ એ પાછો ન આવ્યો. પછી ખબર પડી કે એનો મૃતદેહ મળ્યો અને મણી ગાયબ થઈ ગયો. દ્વારકામાં ફફડાટ ફેલાયો. મણી ક્યાં ગયો? કોણે એનો લાભ ઉઠાવ્યો? એક દુઃખદ વાત, લોકોની શંકા સીધી જ કૃષ્ણ તરફ વળી. લોકો ફફડાટ કરતા બોલ્યા, કૃષ્ણને મણી જોઈતી હતી, શક્ય છે કૃષ્ણે જ લીધી હોય. આ શબ્દ કૃષ્ણના કાન સુધી પહોંચ્યા, પણ કૃષ્ણ શાંત રહ્યા, કારણ કે સત્યને સાબિત કરવા માટે શોર નહીં, પુરાવો જોઈએ. કૃષ્ણે પોતે વનમાં ગયા અને પ્રસન્નના પગલાને અનુસર્યા. ત્યારે ખબર પડી એક સિંહે પ્રસન્નને માર્યો, પણ સિંહને પણ જામવંતે મારી નાખ્યો અને મણી પોતાની ગુફામાં લઈ ગયો છે. કૃષ્ણ અને જામવંત વચ્ચે 21 દિવસ સુધી ઘોર યુદ્ધ થયું. અંતે જામવંત ઓળખી ગયો, તમે તો રામ અવતારમાં મારા સ્વામી હતા, અને આનંદથી મણી કૃષ્ણને અર્પણ કરી. પોતાની દીકરી જામવંતીનો વિવાહ પણ કરાવ્યો.
કૃષ્ણ દ્વારકામાં પરત આવ્યા મણી સાથે. સૌની આંખો ખુલી ગઈ, લોકો શરમાઈ ગયા. કૃષ્ણે મણી સ્વીકારી નહીં અને સીધી જ સત્રાજીતને પરત આપી. અપમાન સહન કર્યું પણ લોભને હાથ ન લગાવ્યો. સત્રાજીતનું હૃદય કંપી ગયું. એ બોલ્યો, પ્રભુ, મેં અહંકારમાં તમારા પર શંકા કરી. પ્રાયશ્ચિત રૂપે એણે પોતાની પુત્રી સત્યભામાનો વિવાહ કૃષ્ણ સાથે કરાવ્યું અને મણિ પર અર્પણ કરી. આ પ્રસંગ આપણને શીખવે છે કે સત્યને સમય લાગે પણ હારે નહીં. ભગવાન પર શંકા રાખનાર અંતે પોતે શરમાય છે. અહંકાર વિનાશ લાવે છે. કૃષ્ણ લોભથી પર છે, એ ધર્મના રક્ષક છે. આગામી એપિસોડમાં આપણે સાંભળશું સત્યભામાનો ગર્વ, સ્યામંતક મણિ ફરીથી વિવાદમાં અને કૃષ્ણના જીવનમાં નવી પરીક્ષાઓની શરૂઆત. મિત્ર, આજે આપણે સાંભળ્યું સ્યામંતક મણિનું રહસ્ય અને કૃષ્ણની નિર્દોષ લીલા. આવા જ એપિસોડ્સ સાંભળવા માટે આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.